નાગરપતિને કહી રહી છે કે હે પ્રિય, આ બે યુવાનો ધવલ પુષ્પને જાળીવાળા કાષ્ટના હથિયાર વડે ખૂબ જોરથી પ્રહાર કરીને આદાન પ્રદાન કરતા આ દ્વંદ્વ શું ખેલી રહ્યા છે? એના પતિએ કીધું કે વેવલી થામા, એ બેડમિન્ટન રમે છે. અમારા નાગરોમાં વ્યંજન એટલે કે રસોઈ પણ ખૂબ સારી રીતે બોલાતી હોય. એટલે મેં પૂછ્યું મારા શ્રીમતીને કે આજે શું વ્યંજન છે? તારે કહે છે કે પૂર્ણેન્દુ શીતલ ચંદ્રકલા ઉષ્ણ ખટમધુર રસરંજની વ્યંજન આજે બનાવ્યું છે. એટલે ચંદ્રકલા એટલે રોટલી, શીતલ એટલે ટાઢી, અને ટાઢી રોટલીનું ખાટું મીઠું રસવાળું શાક એટલે ટાઢી રોટલીનું શાક એમ કે ને. આવા શબ્દો વડે અમારા નાગરો પ્રખ્યાત છે.
ક્યા બાત હૈ.